આજે બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો એવી વાત છે એટલે એના માટે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર પહેલું સંમેલન અમે રાજકોટ કરશું બીજું સંમેલન અમે લોકશાહી છે ત્યારે સંગઠિત પક્ષો નોંધ લેતા હોય છે એવું મહેસૂસ થઈ રહ્યું છે ઉદાહરણ તરીકે શશિકાંતભાઈ પંડ્યા રાજેન્દ્રભાઈ ત્રિવેદી અમારા રાજકોટમાંથી પણ નીતિનભાઈ ભારદ્વાજ કશ્યપભાઈ ભારદ્વાજ આવા અનેક નામો છે કે જેમની સતત ને સતત

એવું બોલતા હોય સમીકરણો સાચવ્યા જાતીય સમીકરણો સાચવ્યા તો બ્રાહ્મણો લાખ ની વસ્તી છે એના કરતા આ લોકો દસ પાસ ને એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઈડ લાઈન કર્યા ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિના પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું આ આવતી સાત ડિસેમ્બરે ગુજરાતના ઉદ્યોગો રાજકોટ મુકામે ભેગા થઈ રહ્યા છે અને એટલા માટે ભેગા થઈ રહ્યા છે કે દરેક પક્ષ દ્વારા જયારે જ હોય ત્યારે બ્રાહ્મણોનું અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે પંચાણું ટકા સરકારની સાથે રહેલ સમાજ એને આજે કોઈ કોઈપણ જગ્યાએ વધુ વધુ અન્યાય થતો હતો બ્રાહ્મણોને થઈ રહ્યો છે કેવાતી પાર્ટીઓમાં ભાજપમાં તો એવું છે કે પાણીયા બ્રાહ્મણની પાર્ટી કહેવાય બ્રાહ્મણો ઉભે કરેલી પાર્ટી કહેવાય એની અંદર અમને ખુદ અન્યાય થઈ રહ્યો છે અને જે મિલનભાઈ કીધું એમાં અમારો સંપૂર્ણ સહકાર છે સૌરાષ્ટ્ર સમસ્ત સમાજ એમાં સંપૂર્ણ સાથે છે ભાઈ સોમનાથ જય પરશુરામ કેટલા લોકો બ્રાહ્મણો ઉપસ્થિત થઈ ઓછા પચાસ હજાર અને વધુ વધુ એકલા